બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકોની સુરક્ષા અંગે વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ ચિંતા વ્યક્ત કરી. ભારતીય વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ તાજેતરમાં ઢાકામાં બાંગ્લાદેશના વિદેશ સલાહકાર મદ તૌહિદ હુસૈન સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી. આ ઉચ્ચસ્તરીય રાજનૈતિક મુલાકાત બાંગ્લાદેશમાં ચાલી રહેલા અશાંતિના માહોલમાં આવી છે, જેમાં ધાર્મિક અલ્પસંખ્યકો અને સાંસ્કૃતિક સંપત્તિઓ પર હુમલાઓનો સમાવેશ થાય છે. બેઠક દરમિયાન મિસ્ત્રીએ બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકોની સુરક્ષા અને કલ્યાણ અંગે ભારતની ચિંતાઓ વ્યક્ત કરી. તેમણે તાજેતરની ઘટનાઓમાં નિશાન બનાવવામાં આવેલા ધાર્મિક અને સાંસ્કૃતિક સ્થળોની સુરક્ષા માટેના મહત્વ પર ભાર મૂક્યો. અમે તાજેતરના વિકાસ પર ચર્ચા કરી અને મેં અલ્પસંખ્યકોની સુરક્ષા અને કલ્યાણ સંબંધિત અમારી ચિંતાઓ વ્યક્ત કરી તેમ મિસ્ત્રીએ જણાવ્યું. ચર્ચાઓમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોના વ્યાપક સંદર્ભનો પણ સમાવેશ થયો. મિસ્ત્રીએ બંને દેશોના ઐતિહાસિક સંબંધો અને શેર કરેલા હિતોને પ્રતિબિંબિત કરતા સકારાત્મક, રચનાત્મક અને પરસ્પર લાભદાયી સંબંધોની જરૂરિયાતને હાઇલાઇટ કરી. આ મુલાકાત બાંગ્લાદેશમાં તાજેતરના રાજકીય પરિવર્તનો પછી બંને દેશો વચ્ચેની પ્રથમ ઉચ્ચસ્તરીય રાજનૈતિક વાતચીતને ચિહ્નિત કરે છે. પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાની હકાલપટ્ટી અને આંતરિમ સરકારના વડા તરીકે નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનસના ઉદયને કારણે તણાવ અને અલ્પસંખ્યકો પર હિંસાની ઘટનાઓમાં વધારો થયો છે. મિસ્ત્રીની મુલાકાત આ મુદ્દાઓને ઉકેલવા અને બાંગ્લાદેશમાં તમામ સમુદાયના કલ્યાણને ટેકો આપવા માટે ભારતની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. ભારતીય સરકારે અલ્પસંખ્યકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા, પ્રદેશમાં શાંતિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે મદદ કરવાની તૈયારી વ્યક્ત કરી છે.
Lines of the U N General Assembly in New York in September this year. And my visit follows those interactions and is the first foreign secretary level structured engagement between the two sides following those developments. Today's discussions have given uh, both of us the opportunity to take stock of our relations, and I appreciate the opportunity today to have had a frank, candid, and constructive exchange of views with all my interlocutors. I emphasized that India desires a positive, constructive, and mutually beneficial relationship with Bangladesh. We have always seen in the past, and we continue to see in the future, this relationship as a people-centric and people-oriented relationship, one that has the benefit of all the people as its central motivational force.